રજાનો દિવસ એટલે મજાનો દિવસ અને આ દિવસે અમે પણ પરિવાર સાથે ગાડી લઈને પ્રકૃતિ અને આધ્યાત્મના અનોખા સમન્વય જે સ્થાન પર થાય છે એવા દેત્રોજના ગેબી ટીંબા જવા માટે નીકળ્યા. ચોમાસાના કારણે રસ્તામાં પણ બંને બાજુ સોળે કળાએ ખીલેલી પ્રકૃતિ નિહાળી શકાય છે. ચારે બાજુ હરિયાળી દેખાય છે. અમે ગાડી લઈને આગળ વધી રહ્યા છીએ અને દેત્રોજથી જમણી બાજુ ગેબી ટીંબા મંદિર કે જ્યાં મા બહુચરનું પ્રાગટ્ય સ્થાન પણ કહેવાય છે. ચાલો તમને પણ સફર કરાવીએ ગેબી ટીંબાની. તો આપ નિહાળી રહ્યા છો એ પ્રમાણે ગેબી ટીંબા તરફ અમે આગળ વધી રહ્યા છીએ. ચારે બાજુ હરિયાળી દેખાય છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય તેવું લાગી રહ્યું છે. જ્યાં તમારી નજર જશે ત્યાં સુધી હરિયાળી જ દેખાય છે. અમે પહોંચ્યા તો શ્વાનનો જમાવડો સૌપ્રથમ નજરે ચડ્યો અને અમે મા બહુચરમાના પ્રાગટ્ય સ્થાન તરફ આગળ વધ્યા. અહીં એવી માન્યતા છે કે મા બહુચરાજીનું પ્રાગટ્ય અહીં થયું હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. તો ચાલો આપણે પણ દર્શન કરીએ માતા બહુચરાજીના, બહુચર માતાજીના દર્શન અમે પણ કર્યા અને તમે પણ આ વિડીયોના માધ્યમથી મા બહુચરમાના દર્શન કરીને ધન્યતા અનુભવશો. આપ કોમેન્ટમાં જય બહુચરમાં લખી શકો છો. પ્રાંગણમાં જ વિશ્વકર્મા દાદાનું મંદિર આવેલું છે. અમે બહુચરમાના દર્શન કરીને વિશ્વકર્મા દાદાના દર્શન કરવા મંદિરમાં પ્રવેશ્યા. ભગવાન સૂર્યનારાયણના સૌપ્રથમ દર્શન કર્યા, મા રાંદલમાના દર્શન કર્યા અને ત્યારબાદ અમે ભગવાન વિશ્વકર્મા દાદાના દર્શન કર્યા. આપ પણ વિશ્વકર્મા દાદાના દર્શન કરો અને કોમેન્ટમાં જય વિશ્વકર્મા દાદા લખશો. સૃષ્ટિના સર્જનહાર વિશ્વકર્મા દાદાના દર્શન કર્યા બાદ પ્રાંગણમાં જ આવેલા ભગવાન શનિદેવના દર્શન કર્યા. શનિદેવના દર્શન કરીને અમે મુખ્ય મંદિર તરફ આગળ વધ્યા. ગેબીનાથ મંદિર, રણછોડરાય મંદિર અને તેજનાથ મહાદેવ મંદિર તરફ અમે આગળ વધ્યા. ભગવાન ગણેશજીના દર્શન કર્યા. ભગવાન હનુમાન દાદાના દર્શન કરીને અમે મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ. સૌપ્રથમ શ્રી ગેબીનાથ બાપુનો જાગૃત ધૂણો ડાબી બાજુ જ આવેલો છે, ત્યાં જઈને દર્શન કર્યા. આપ પણ નિહાળો ભગવાન ગેબીનાથ બાપુનો જાગૃત ધૂણો. મુખ્ય મંદિરની ડાબી બાજુ શ્રી રણછોડજીનું મંદિર આવેલું છે.
ગણેશજી અને હનુમાનજીના દર્શન કરીને ભગવાન રણછોડજીના દર્શન કર્યા અમે. ખૂબ જ સુંદર એવી પ્રતિમા અને આકર્ષક લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. ભગવાનનું દિવ્ય રૂપના દર્શન કરીને અમે ગેબીનાથજી મંદિર, જે મુખ્ય મંદિર છે, મધ્યમાં આવેલું છે, ગેબીનાથજી મંદિરમાં મસ્તક ટેકવીને ભગવાનના આશીર્વાદ લીધા. તમે પણ ગેબીનાથ મંદિરમાં ભગવાનના દર્શન કરી શકો છો. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને તેજનાથ મહાદેવના દર્શન ન કરે તો કેમ ચાલે? ગેબી ટીંબા પર ભગવાન તેજનાથ મહાદેવના દર્શન કરીને, દેવાથી દેવ મહાદેવના દર્શન કરીને ધન્યતાઓ અનુભવી. ભગવાન ગણેશજી અને હનુમાનજીની પ્રાચીન પ્રતિમાઓ અહીં સ્થાપિત કરવામાં આવેલી છે. ભગવાનના દર્શન કરીને પરિવાર જ્યારે મંદિરના પ્રાંગણમાં હતો તો બાળકોએ એક સુંદર મજાની બિલાડી સાથે પણ થોડો સમય વિતાવ્યો. બિલાડી પણ માયાળુ હતી, માનવી સાથે રહેવા ટેવાયેલી હોય તેવું લાગતું હતું. ભગવાનના દર્શન બાદ હવે અમે પહોંચ્યા શ્રી ગેબીનાથ બાપુની ગુરુગાદીના દર્શન કરવા. અહીં અમે ગુરુગાદીના દર્શન કર્યા અને બાજુમાં જ આવેલી એક રૂમમાં પણ ગુરુગાદી છે, ત્યાં જઈને અમે શ્રી ગેબીનાથ બાપુની ગુરુગાદીના દર્શન કર્યા. અહીંયા પણ અલગ અલગ તસવીરો લગાવવામાં આવેલી છે અને લાઇટિંગની પણ ખૂબ જ સુંદર એવી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં દર્શન કરીને અમે પણ ધન્યતા અનુભવી. મંદિરની પાછળના ભાગમાં સદગુરુદેવ સમાધિઓ આવેલી છે, ત્યાં દેવ સમાધિના પરિવાર સાથે દર્શન કર્યા. ગેબી ટીંબાનું સ્થાન એટલે પ્રકૃતિ અને આધ્યાત્મનો અનોખો સમન્વય. અહીં ભગવાન પણ છે, અધ્યાત્મ છે અને પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલેલી છે. મંદિરની બહાર જ ભગવાન હનુમાનજીના દર્શન કર્યા અને અહીંથી અમે પ્રકૃતિની સાથે સાથે માતાજીના પણ દર્શન કરવા આગળ વધ્યા. શ્રી બુટ ભવાની માતાજી અને ગોગા મહારાજનું મંદિર, જે મુખ્ય મંદિર છે, એની થોડી પાછળ આવેલું છે. અહીંયા ગાડી લઈને પણ જઈ શકાય છે અને ચાલતા પણ જઈ શકાય છે. અમે પરિવાર સાથે બુટ ભવાની અને ગોગા મહારાજના મંદિર તરફ ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી છે. રસ્તાની બંને બાજુએ ખૂબ જ સરસ લીલોતરી જોવા મળી રહી છે. અમે બુટ ભવાની માતાજીના મંદિરે પહોંચી ગયા. આપ પણ બુટ ભવાની માતાજીના દર્શન કરો અને કોમેન્ટમાં જય બુટ ભવાની માતાજી લખી શકો છો. બાજુમાં જ ગોગા મહારાજનું મંદિર આવેલું છે. ગોગા મહારાજના આપ પણ અમારી સાથે દર્શન કરો અને કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખશો.
અહીં પણ ચારેય બાજુ આધ્યાત્મ અને પ્રકૃતિનો અનોખો સમન્વય જોવા મળી રહ્યો છે. આપ પણ રજાના દિવસે અમદાવાદ જિલ્લાના દેત્રોજ પાસે આવેલા ગેબી ટીંબા સ્થાનની અવશ્ય મુલાકાત લેશો અને આ વિડીયો આપને પસંદ આવ્યો તો આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.